હું રણછોડ બાવનીનો પાઠ કરું છું. તમે દર પૂનમે કરો તો બહુ જ સારું. તો બધા તમે ધ્યાનથી સાંભળજો. રણછોડ તું રંગીલો નાથ, વિશ્વ સકળનો તારો સાથ છે. ભૂમિ કેરો હરવા ભાર, જગમાં પ્રગટ્યો વારંવાર. જન્મ ધર્યો તે કારાગાર, જગતમાં કરવા ચમત્કાર. કંસ રાયને થાય જાણ, તેથી કીધું તરત પ્રયાણ. ગોકુળમાં જઈ કીધો વાસ, નંદ જશોદાજીની પાસ. વર્ણન કરતા ના આવે પાર, એવી તારી લીલાઓ અપાર. ગોવાળોની સાથે જાય, ગાય ચરાવી રાજી થાય. છાનો ગોરસ લૂંટી ખાય, પકડાતામાં છટકી જાય. ગોપિકાના ચોર્યા ચીત, સૌના ઉપર સરખી પ્રીત. બંસી કેરો સુર મધુર, સુણનારા થાય ચકચૂર. શરદ પૂનમની આવે રાત, સૌના હૈયે થાય પ્રભા. વ્રજ વનિતા છોડે આવાસ, દોડી આવે રમવા રાસ. તારલિયા ચમકે આકાશ, ચાંદલિયાનો પૂર્ણ પ્રકાશ. દાનવ કેરો જ્યાં જ્યાં ત્રાસ, પળમાં જઈને કીધો નાશ. પટકી માર્યો મામો કંસ, રહ્યો ના જગમાં તેનો વંશ. કૌરવોને કીધા તંગ, પાંડવોને રાખી સંગ. અર્જુનને તે કીધો બોધ, યાન અમૃતનો વરસ્યો ધોધ. યુદ્ધ જીતીને કીધી દોડ, નામ પડ્યું તેથી રણછોડ. દ્વારિકામાં કીધો વાસ, ધર્મ રાજા ફરકે ચોપાસ. ગુજરાતે એક ડાકોર ગામ, ભક્ત થયો બોડાણાના. પત્ની જેની ગંગાબાઈ, તે પણ ભક્તિમાં રંગાય. હરતા ફરતા ગાયે ગાન, મેળવવા ચાહે ભગવાન. તેવામાં એક આવ્યો સંગ, રેલાયો ભક્તિનો રંગ. યાત્રાળુઓ દ્વારિકા જાય, બોડાણા તેમાં જોડાય. ગોમતીજીમાં કીધું સ્નાન, ભાવે નિરખ્યા શ્રી ભગવાન. છ માસે આવીશ હું ધામ, ટેકલી એવી લીધી નિષ્કામ. તુલસી વાવી કાયમ જાય, પ્રભુને અર્પી રાજી થાય. સહન કરે કષ્ટ માપ, ભલે પડે કે તાપ. વૃદ્ધ થયો પણ હૈયે હામ, અવિચળ શ્રદ્ધા આઠો જા. સિત્તેર વર્ષ વીત્યા છે એમ, ત્યારે પૂરણ થઈ છે ને. બોડાણું જીત્યો છે દા, પ્રભુના હૈયે પ્રગટ્યો ભાવ.
હવે લાવજે ગાડું સાથ, બોલ્યો વિશ્વ સકળનો નાથ. ખડખડતી લીધી છે વેલ, વૃદ્ધ થયેલા જોડ્યા બે. ગંગાબાએ દીધી વિદાય, બોડાણો હરખાતો જાય. બોડાણાને રાતો રાત મૂક્યા દ્વારિકાની વાટ. દર્શન કરતા કહે છે નાથ, ગાડું લાવ્યો છું સાથ. ગુગળીઓ મનમાં વેમાય, ભક્ત પ્રભુને ના લઈ જાય. માર્યા તાળા મજબૂત દ્વાર, રાત પડીને વાગ્યા બાર. વાલો નીકળી નાઠો બાર, વહેલ તરત કરી તૈયાર. ગાડું હાકે જગદાધાર, કહો પછી શું લાગે વાર. ઉમરેઠ પકડી લીમડા ડાળ, મીઠી થઈ ગઈ તત્કાળ. વાણું વાયુ વીતી રાત, ડાકોરમાં થયો પ્રભાત. ગંગાબાએ નિરખ્યા નાથ, ઉર અમળકે જોડ્યા. ડાકોરમાં વર્ત્યા જય જયકાર, દ્વારિકામાં હાહાકાર. દ્વારિકાના રાજાની સાથે ગુગળી લેવા આવ્યા નાથ. ભગત સામે લેવા જાય, માર્યો ભાલું મૃત્યુ થાય. ભાવિકોના દિલ દુખાય, બદલો લેવા સામા થાય. ગંગાબાએ ધીરજ ધરી, વાલમ જાય એ વિપત હરી. ગુગળી સોનું લેવા થાય, વાલો વાળીએ તોડા. રીઝ્યો વિશ્વ સકળનો ભૂપ, મનસુખ રામનું લીધું રૂપ. સતપુનિતને દીધી હા, પૂરણ કીધા સઘળા કામ. રામ ભક્ત જે કરશે પાઠ, નાથ ચાલશે તેનો હાથ. પૂર્ણિમાએ પ્રેમથી ડાકોર દર્શન જાય, રામ ભક્ત તે પુનિત બની કારજ સઘળા થાય. બોલો રણછોડરાયની જય. તમે દર પૂનમ ભરવા જાઓ તો આ ડાકોરના રણછોડરાય તમારા બધી મનોકામના પૂરે છે. આ મનસુખરામનું રૂપ લઈને ભગવાને મનસુખરામના કામ હોય. દ્વારકાને ડાકોરની બાજુમાં જ ગામ છે. એ શિક્ષક હતા, એને બહુ જ ભક્તિમાં જ હતો. ડાકોર પહેલાં એ માનતા જ નહીં, પણ એની ઘરવાળી ભગવાનનું માનવા માંડી. તેમાં એ સાધુ સંતને જમાડવા. પછી એને ડાકોરમાં એવી શ્રદ્ધા જાગી કે દર પૂનમ જાય. પછી ભગવાને એ શિક્ષક હતા તેનો ભગવાન એના નોકરી કરી આવ્યા. પછી એને મોકલી દીધી કે મારા હાટુ થઈને મારા ભગવાન મારો નોકરી કરવા આવે.